ધારી તાલુકાના ચલાલા ખાતે આવેલ ત્રિવેણી સંગમ માનવ મંદિર દ્વારા તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મીઠાપુર ખાતેથી અશોકભાઈ જોશીના નિવાસસ્થાનેથી શોભાયાત્રા નીકળી હતી. ગાસ્તે વાસ્તે ઢોલ નગારા અને શરણાઈઓ સાથે ઠાકોરજીને જાન શહેરના વિવિધ માર્ગો પર, જેમાં શાક માર્કેટ વિસ્તાર, મહાદેવપરા તેમજ શહેરના વિવિધ માર્ગો પર નીકળેલ હતી, જેમાં આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા જોડાઈ હતી. જેમાં સમગ્ર આયોજન મંજુદીદી નાગજી પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર આયોજન મંદિરના ટ્રસ્ટી જયસુખભાઈ ચૌહાણ દ્વારા જહામત ઉઠાવવામાં આવી હતી. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, અમરેલી.
બોલીએ શ્રી રાધા કૃષ્ણ ભગવાન કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. બધાને સૌપ્રથમ જય શ્રી કૃષ્ણ, જય રાધા કૃષ્ણ. અહીં આપણે ત્રિવેણી સંગમ માનવ મંદિર ચલાલા સ્થિત આજ રોજ એટલે કે કારતક સુદ અગિયારસ અને દેવ ઉઠી અગિયારસ, જે તારીખ બે અગિયાર બે હજાર પચીસના રોજ અહીં આપણા માનવ મંદિરની અંદર ભવ્યાતિ ભવ્ય એવા તુલસી વિવાહનું આયોજન થયું. તેમાં ગ્રામ્યજનો દ્વારા સારો સહકાર તેમજ સહયોગ દ્વારા આપણું કાર્ય સિદ્ધ થયું. ભગવાન કૃષ્ણને પ્રાર્થના કરીએ કે જે પણ આશ્રિત ભક્તો છે બધાનું કલ્યાણ થાય એવા શુભ હેતુથી, બધા જીવ માત્રનું કલ્યાણ થાય એવા હેતુથી આ તુલસી વિવાહનું કાર્ય અહીં આપણે માનવ મંદિરની અંદર કર્યું, જે દ્વારા ભગવાન કૃષ્ણને હર હંમેશ માટે પ્રાર્થના કરીએ કે બધાનું કલ્યાણ કરે, સર્વનો આરોગ્યની રક્ષા કરે, સર્વના આયુષ્યની રક્ષા કરે, આયુષ્યની વૃદ્ધિ કરે, બધાનું શ્રેય થાય, પુણ્ય બધાનું વધે એવી ભાવનાથી શુભ સંકલ્પ અનુસાર આપણે આ તુલસી વિવાહનું આયોજન કર્યું. જેની અંદર ફરીવાર ચલાલા ગ્રામ્યજનોએ બધાએ પૂરો પોતાનો સાથ સહકાર આપ્યો. જોશી પરિવાર પરિવાર અમારા બ્રાહ્મણ પરિવાર દ્વારા આ તુલસી વિવાહનું આયોજન થયું, એનો પણ ખૂબ ખૂબ આભાર. પછી માનવ મંદિરની અંદર દીદી, જયસુખભાઈ, હાર્દિકભાઈ તેમજ બધા જે પણ સ્ટાફ મેમ્બરો છે બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે બધાના સહયોગથી આ કાર્ય પૂર્ણ થયું હોય તો ફરીવાર બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.